આ બંને વિરુદ્ધ ખંડણીના માંગવા માટેના ગુનાઓ નોંધાયેલા છે જેમાં હાલ ત્રણ ગુનાઓ નોંધાયેલા છે અગાઉ પણ એના વિરુદ્ધ અલ્પેશ વિરુદ્ધ આઠ અને લલિત વિરુદ્ધ બાર ગુનાઓ નોંધાયેલા છે જેમાં તેઓ અલગ અલગ લોકોને પોતે તંત્રના આંટીઘૂટીમાં ફસાવી દઈ અને એની પર પોતાની કાર્યવાહી કરશે એની જે જગ્યાઓ છે એને બદનામ કરી દેશે સમાજમાં લોકોને બદનામ કરી દેશે આ રીતે બ્લેકમેલ કરી અને ખંડને ઉઘરાવતા હતા જેમાં હાલના એક ફરિયાદી જે છે પોતે બહુ સારી હોટલ ધરાવે છે અને ત્યાં હોટલ પર કૂંટણખાનું ચાલે છે આવી રીતે ઘણી વખત કંટ્રોલમાં ફોન કરીને વારંવાર પોલીસને મોકલેલ અને ત્યાં હવે પછી પોલીસને નહીં મોકલવાના અને એના માટે થઈને ખંડણીની માગણી કરેલી જેમાં પાંચ લાખની ખંડણીની માગણી કરેલ હતી અને એ ઉપરાંત એક જગ્યાએ પોતે પાર્કિંગ જે ચલાવે છે તમારું ગેરકાયદેસર છે જાણ કરી અને આ નહીં કરવા માટે થઈ અને એમની પાસેથી ખંડણીની ઉઘરાણી કરે આવી રીતે અલગ અલગ લોકોને પોતાની આબરૂ અને અલગ તેને આર્થિક નુકસાન પહોંચાડવાની ધમકીઓ આપી અને આ રીતે ખંડની ઉઘરાણી કરતા હતા આ હાજી આ ઉપરાંત અમને જાણવા મળેલ છે કે અલગ અલગ ઘણા લોકો પાસે આ રીતે ખંડની માંગણી કરેલ છે પણ લોકો ડરના કારણે પોલીસ સ્ટેશન સુધી આવતા નથી એટલે લોકોને એક એવી અપીલ કરે છે કે આવી કોઈ તંત્રને આંટીઘૂંટીની બીક બતાવીને જે આ રીતે ખંડની ઉઘરાણી કરે છે એનાથી ડરી નહીં અને પોલીસ સ્ટેશન આવી અને પોતાની ફરિયાદ નોંધાવી અને આવા તત્વોથી દૂર રહે